મારા હારો પૈસા બે ત્રણથી લઈ ગયો, હાલતો જ નહીં. આજે તો આવે ને એટલે ભળી નાખું બરોબર નો. મારા હારા આજ તો બધું કહી દઉં, આવે ને એટલે આમ આવ્યો ખરો બાપડો.
હમ.
આજ તો મારા હારા બોલી ગાલું ગમતે.
સ્ટાર્ટ.
આવો તિલકભાઈ, બહુ દાડે દર્શન કર્યા ને તમે.
હા. અરે મારે યાર થોડું કોમ હતું એટલે પછી શું કરું કહો, મારે થોડીક મજબૂરી હતી.
પૈસા લઈને આવી ગયા તે આ નોમ જ નહીં લેતા આવવાનું.
અલે એવું નહીં. અલે એવું નહીં લ્યો, પણ આ તો મજબૂરી મારે બધું થોડુંક હું.
હા, પૈસા લઈને આવી જાય એટલે એવું નહીં, એવું ના ચાલે યાર. બે હા તિલકભાઈ, પૈસા લઈને આવી ગયા તે કોઈ દિવસ મળતા જ નહીં તમે.
હા. અલે એવું નહીં, મારે થોડુંક યાર જમીનનું ચાલે એટલે હું વાત જ નહીં કરવાની.
એ જમીન તમે વાયદો કર્યો છે એટલે મારે લેવા પડે ને.
હા, તમારી વાત સાચી, એકદમ સાચી છે. બરોબર છે, તમારી વાત સાચી. મારે તમને ટાઈમ પણ મારે યાર ચાલે છે એવું બધું, શું કરીએ કહો.
એ એમ નહીં, એ ના ચાલે, વાયદા પ્રમાણે આવી જાય પડે પૈસા.
હા, એ તો તમારી વાત સાચી છે, પણ હવે શું કરીએ કહો.
હવે ક્યારે આવશો તમે?
લે આપું જ જવાનું. હા, હું આવી જઈશ બે ત્રણ તમને જો.
હજુ 2-3 દિવસ પછી પૈસા મારે જરૂર છે અહીં.
હા, તમને હું વહેલી તકે ચુકાવી દઈશ, બરોબર.
2-3 દિવસમાં લગ્ન આવે મારે.
મારે હવે આમને કંઈક કહેવું પડશે. ચાલો, બહુ પાવર કરે છે, મારે એક રૂપિયો આપવાનો નથી એમને.
શું બોલ્યા?
કઈ નહીં, કઈ નહીં, એ તો આ તો વાત કરું મેં કે અમને વહેલી તકે આપી દો એમ.
હવે શું કરશો બોલો?
તમારે શું કરવાનું છે બોલો.
મારે તો પૈસાની જરૂર છે.
મારે હવે એક રૂપિયો હાલવાનો નહીં, મારે તમારા જોડે સંબંધ રાખવાનો નહીં.
હવે પૈસા લઈને આવી જાય, હવે સંબંધ આવું ના ચાલે યાર, એવું ના ચાલે.
મારે નથી રાખવો સંબંધ. તમારે આવવું હોય તો આવજો, બાકી હું તમારા લગ્નમાં નહીં આવું, બરોબર?
હા, જતા રહો.
પાવર કરતા ના, આ છેલ્લી વખત કહી દઉં.
હા, જતા રહો. પૈસા એક રૂપિયા નહીં સમજ્યા?
નહીં મજા આવે, નહીં મજા આવે અંકિતભાઈ.
જા લે અહીંયા. મારે આના હું આ હેડ્યો.
હા, નહીં મજા આવે.
જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળતું રહે.